બૌદ્ધ ધર્મ અંગીકાર કરીશું તો આપણી પાછળની પેઢીઓ બૌદ્ધિસ્ટ બનશે.
કરીશું.
એટલે પહેલું બૌદ્ધ ધર્મ સ્વીકારવો જરૂરી છે, અતિ જરૂરી છે.
જરૂરી છે.
આજની માંગ છે, આ દેશમાં આજની માંગ છે કે જે બૌદ્ધિસ્ટો હતા એણે પાછું પોતાના ઘરે પરત ફરવાનું.
સબ પાપસ કરણમ કુશલસ્સોપસંપદા સચિત પરિયોદપનમ યેતમ બુદ્ધાન શાસનમ. આજે આપણી સાથે રમણીકભાઈ ગોહેલ અહીં ઉપસ્થિત છે, સાથે રણછોડભાઈ તથા હસમુખભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. તો આજે આપણે જે બાબા સાહેબનો ક્રાંતિ રથ છે એને લઈને થોડીક ચર્ચાઓ કરીશું અને એક તર્કશીલ વ્યક્તિત્વ કહી શકાય એવું એક વ્યક્તિત્વ આજે Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં આપણી સાથે ઉપસ્થિત છે. તો આપણે તેમને પૂછીશું કે અહીં બાબા બુદ્ધ વિહારનું નિર્માણ કરેલું છે. તમારું સ્વાગત છે ગોહિલ સાહેબ, Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં. જય ભીમ, નમો બુદ્ધાય. અહીં બાબા બુદ્ધ વિહારને જોઈ અને તમને કેવું લાગે છે?
મને બાબા બુદ્ધ વિહારને જોઈને એવું લાગે છે કે આ ગઈકાલે બુદ્ધનો દેશ હતો અને આવતીકાલે ચોક્કસ આ બુદ્ધનો દેશ હશે એવી અનુભૂતિ આ જગ્યા પર ઊભા રહ્યા પછી થાય છે.
દેશ
તો આ બુદ્ધનો દેશ છે, અહીંયા બુદ્ધના વિચારોથી ચાલનાર વ્યક્તિઓ હતા, પણ એમણે પોતે જે ચાર પેઢીથી કબીર પંથના માનવાવાળા હતા એમણે પોતાના સમાજ તરફ દ્રષ્ટિ ફેલાવી કે મારો જે સમાજ હતો એ બૌદ્ધિસ્ટ જ હતો. આજે આ લોકોની આક્રમણકારીઓની આક્રમકતાના કારણે, એમની દમનતાના કારણે આજે હિન્દુ ધર્મની અંદર પરિવર્તિત થયો છે. કેમ કે એમની પાસેથી પહેલાં પહેલું હથિયાર જે હતું વિદ્યાધન એ લઈ લેવામાં આવ્યું. પછી એમની પાસે એ જમીન જાયદાદ હતી એ પણ લઈ લેવામાં આવી. અને આ એક ઉભડક માણસ જેને કહેવાય, જેની પાસે કંઈ નથી, એવો વ્યક્તિ તરીકે આપણને રજૂ કર્યા. અને એમાંથી આપણે શૂન્યમાંથી પાછું સર્જન કરવાનું છે. કેમ કે જે બુદ્ધે વિચારધારા આપી હતી એ વિચારધારા બાબા સાહેબ આંબેડકરે 25 વર્ષના 20 વર્ષના અનુભવ પછી એમને એમ નક્કી થયું કે મારો સમાજ જો આ જ રીતે જશે રહેશે તો મારું જીવન જતું રહેશે, તો એ મારો સમાજ અહીંથી ખસી નહીં શકે. એટલા માટે ચાર પેઢીના કબીરપંથ ઉપરાંત એમણે સમાજ તરફ દ્રષ્ટિ દોડાવી અને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો અને પોતે પણ બૌદ્ધ ધર્મનો ખૂબ અભ્યાસ કર્યો. અને અભ્યાસ કર્યા પછી એમની નજરની અંદર જે બૌદ્ધ ધર્મ આવ્યો એ બૌદ્ધ ધર્મ આપણને સ્વીકાર કરવાનો કીધો છે. એનું કારણ છે કે બૌદ્ધ ધર્મ એ વિશાળ છે, એટલો બધો વિશાળ છે કે એના અનેક ફાંટા છે.
વિશાળ છે.
જો એક જ ફાંટામાં માણસ જતો રહે તો આપણો બિન અનુભવી માણસ, અજ્ઞાની માણસ ક્યાંક ખોટી જગ્યાએ જતો રહે, બૌદ્ધ ધર્મને માનતો બંધ પણ થઈ જાય, કેમ કે એની અજ્ઞાનતા છે.
જતો રહે.
એટલા માટે પોતાના વિચારોથી જે બૌદ્ધ ધર્મ ઊભો કર્યો બાબા સાહેબે અને એનો ગ્રંથ લખ્યો એ બુદ્ધા એન્ડ ધમ્મા, એ હિન્દીમાં પણ છે, અંગ્રેજીમાં પણ છે અને હવે ગુજરાતી અનુવાદ પણ એનો જોવા આપણને મળે છે.
તમા છે જોવા
બાબા સાહેબે જે આપણને સોંપ્યો છે એ ધર્મ આપણે સ્વીકારવાની જરૂર છે. આનાથી આપણી અંદરની અલગતાને એકતામાં ફેરવી શકાય છે. આ જ હેતુ એમનો હતો, એટલે એમણે પોતે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હોવા છતાં પોતાની રીતે લખ્યો બૌદ્ધ ધર્મને, અને એ બૌદ્ધ ધર્મ આપણે સ્વીકારવાનો તૈયાર ભાણું છે આપણી પાસે. આપણે કાંઈ એમાં જમવાનું બનાવવાનું નથી, એમણે તૈયાર ભાણું પીરસ્યું છે અને એ જ ભાણામાંથી આપણે કંઈક અંશ લેવાનો છે અને બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાનો છે. બૌદ્ધ ધર્મ અંગીકાર કરીશું તો આપણી પાછળની પેઢીઓ બૌદ્ધિસ્ટ બનશે.
કરીશું
એટલે પહેલું બૌદ્ધ ધર્મ સ્વીકારવો જરૂરી છે, અતિ જરૂરી છે.
જરૂરી છે.
આજની માંગ છે, આ દેશમાં આજની માંગ છે કે જે બૌદ્ધિસ્ટો હતા એણે પાછું પોતાના ઘરે પરત ફરવાનું.
ગોહિલ સાહેબે આપણને ખૂબ જ સરસ વાત કરી કે બૌદ્ધ ધર્મ એ એની શાખાઓમાં વહેંચાયેલો છે, જેવી રીતે હીનયાન, મહાયાન, વજ્રયાન. પરંતુ તેમનો કહેવાનો મતલબ એવો છે કે જે બાબા સાહેબે આપણને ગ્રંથ આપ્યો છે, તેમના જીવનમાં અંતિમ ગ્રંથ તેમણે લખીને આપણને આપ્યો છે અને તેમના સંઘર્ષનો આપણે નિચોડ કહી શકીએ, the Buddha is Dhamma. તો આપણે એ પ્રમાણે ચાલવું જોઈએ. ખૂબ જ સરસ વાત કરી તેમણે કે 2 લાખ કરતાં વધારે પુસ્તકો બાબા સાહેબે વાંચ્યા હતા. તેમની પોતાની જે લાઇબ્રેરી હતી તેની અંદર પણ 50,000 કરતાં વધારે પુસ્તકો હતા. તો પુસ્તક પ્રેમી ઇન્સાન એક પુસ્તકનું દહન કરે છે અને એ 25 ડિસેમ્બર 1927ના દિવસે. તો એ 25 ડિસેમ્બરને Manusmruti Dahan દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તો અહીં આપણે થોડીક એ પણ વાત કરીશું કે બાબા સાહેબે મનુસ્મૃતિનું દહન શા માટે કર્યું હતું, મનુસ્મૃતિની અંદર એવા કયા કાયદાઓ હતા, અથવા તો મનુસ્મૃતિની અંદર એવું શું હતું કે પુસ્તક પ્રેમી માણસને પુસ્તકને સળગાવવાની જરૂર ઊભી થઈ. તો બાબા સાહેબે કીધું હતું કે ધર્મ મનુષ્ય માટે હોવો જોઈએ, મનુષ્ય ધર્મ માટે નહીં. તો આપણે ગોહિલ સાહેબને પૂછીશું કે મનુસ્મૃતિમાં એવું શું છે કે બાબા સાહેબને એનું દહન કરવું પડ્યું હતું?
લગભગ 35 જેટલા ધર્મોનું બાબા સાહેબે અધ્યયન કર્યું છે અને એ અધ્યયનનો નિચોડ એમની પાસે છે. એમના પુસ્તકો દ્વારા આપણને એ વિચારોને આપણી સુધી એમણે પહોંચતા કર્યા છે. તો એમણે મનુસ્મૃતિ પણ બરાબર વાંચી છે.
મનુસ્મૃતિની અંદર જે વર્ણ વ્યવસ્થા છે એ બાબા સાહેબની ખટકી હતી કે વર્ણ વ્યવસ્થાની અંદર એક ઊંચ અને બાકી બધા નીચ કેવી રીતે હોય છે. બાબા સાહેબે ધર્મનું અધ્યયન એટલા માટે કર્યું કે મારો સમાજ જે માની રહ્યો છે હિન્દુ ધર્મને, એને મારે છોડાવવો હશે તો કોઈક એવા ધર્મને મારે મૂકવો પડશે જેને છોડીને આ એકતાના ઘરમાં આવી શકશે. કેમ કે ટુકડા ટુકડાની અંદર આ દેશની અંદર અનેક જાતિઓ બનાવી છે.
જાતિઓમાં
6743 જાતિની અંદર આપણે એસસી, એસટી ને ઓબીસીને વહેંચેલા છે. બાબા સાહેબ એક મહાન ચિંતક હતા અને એમણે ધર્મનો ખૂબ અભ્યાસ કરેલો, તો મનુસ્મૃતિનો પણ અભ્યાસ કર્યો હોય એ સહજ વાત છે. એમણે મનુસ્મૃતિને એમને એમ નહીં સળગાવી હોય અથવા એમને એમ નથી સળગાવી. એના વિચારોને દરેક મનુષ્ય પર કેવી અસર કરે છે એ વિશે એમણે પોતે અનુભવ્યું છે. અને એ જ જાતિમાં જન્મ્યા છે જેને અતિ કચડાયેલી જાતિ ગણવામાં આવે છે, જે નીચામાં નીચી જાતિ છે, જેને ચાર વર્ણથી બહાર મળેલી છે જાતિ, એવી વર્ણ વ્યવસ્થાની અંદર બાબા સાહેબ હતા. અને પોતા એમનો સમાજ પણ એ અવસ્થામાં હતો કે એનો ઉદ્ધાર કરવો જરૂરી હતો. એટલે એમણે પોતે જ, કેમ કે માન્યતાથી માણસ પીડાય છે. મનુસ્મૃતિ એટલે માન્યતાનું ઘર, એમાં નવી નવી માન્યતાઓ સિવાય કંઈ નથી. આ કીધું છે મનુસ્મૃતિની અંદર એટલે એનો અમલ કરવો જ રહ્યો એવી એમની માન્યતાઓ છે અથવા એમની જટિલતા છે. આ જટિલતા દૂર કરવા માટે એમણે મનુસ્મૃતિને 1927 25 ડિસેમ્બરના રોજ બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિનું દહન કર્યું અને પોતાના સમાજને એક મિસાલ આપી કે આ વર્ણ વ્યવસ્થા છે એનો આજ વિરોધ કરું છું અને બૌદ્ધ ધર્મ આજે ભલે હું જન્મ્યો હિન્દુ ધર્મમાં, પણ હું હિન્દુ ધર્મમાં મરીશ નહીં, એ એમનું પ્રણ હતું અને એ પ્રણ એમને એમના મૃત્યુ પર્યંત જાળવી રાખ્યા અને એનો અમલ કર્યો.
મરીશ. ખૂબ સરસ વાત કરી સાહેબે, તેમનો કિંમતી સમય આપી અને આપણી સાથે મુલાકાત કરી. તો આપણે રમણીકભાઈ ગોહિલ સાહેબને ખૂબ ખૂબ સાધુવાદ આપીશું, ખૂબ ખૂબ ધન્યવાદ. અને સાથે રણછોડભાઈ પણ અહીં ઉપસ્થિત રહ્યા, સાથે હસમુખભાઈ પણ અહીં ઉપસ્થિત રહ્યા, એ બદલ આપણે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું. ફરીથી સૌને જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.